રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8 જેવું થઈ ગયું અને આપણે જવું વાડીએ. વાડીએ આપણે વાવવા રાખીને એમાં પંછીયું આપવું. કાલે આપણે જે ઉપલું ખેતર ફૂકણી આંકી હતી, એમાં જો ખાતર નખાઈ ગયું 18 ફેરા અને બે વાર દાંતી લાગી ગઈ, બે વાર થાંભલો લાગી ગયો અને વાતરી બાંધી હતા. એટલે અત્યારે એ ઓરવવાનું ચાલુ કરવું છે. એમાં પાણી પાઈ દઈને તો બધું ગુસ્સો ડૂસો છે ને બધું હળવા માંડે એમ. તો એકવાર એમને એમ ઠાલે ઠાલું પિયત આપી દેવું, કાંઈ વાવ્યું નથી પણ એમને પિયત આપી દઈને તો ઠાલે ઠાલું પિયત આપવું છે. તો જો ભાઈને આરતી બે વૈયા વાળીએ, અમે બે જાય છીએ આગળીએ, કારણ કે અમે પાછળ હતા તો ગાયનું પાણી પાવાનું, ફેરવવાનું, વાહિદું ને બધું બાકી હતું. ઓલા વૈયા ગયા વહેલા, બાળકો વહી ગયા ભણવા, બાળ હું ભાવના તેણી છે ઘરે. હવે આગળ અમે બે જાય છીએ અને પાછો બપોરે હું વી આવે, કારણ કે બપોરે પાછું આવવું પડે અને હજી નાની છે એટલે એને ટૂંકમાં છે ને બપોરે હોતી આપણે પેટ ભરાવી છે એમ. એટલે ધવરાવી દઈએ ને તો થોડુંક રાયડું ઓછું નાખે એમ. બાકી તો બસુલિયાને વાંધો નથી કાંઈ, એવું બધું છે. જો મીરા ને કાંઈ વસ્તુ વાંધો નથી, આપણે એક ટીકડી કે કોઈ વસ્તુ ઇન્જેક્શન કે કોઈ વસ્તુ કાંઈ લેવી નથી પડી. એમને માતાજીની દયાથી ને તમારા બધાના આશીર્વાદથી બહુ સારું છે. તો કોઈ વસ્તુનો વાંધો નથી. નીણ કમ્પ્લીટ ખાય છે, ખોળ ખાય છે અને નીણમાં તો આમ ગણો ને તો જો મગફળીનો ભૂકો અને ઝીંઝવો ખડ, બે જ વસ્તુ આપણે ખવડાવી. મકાઈ અત્યારે તૈયાર છે પણ મકાઈ ખવડાવાય નહીં. મકાઈ થોડીક અત્યારે હું ઠંડી આમ જો કે નથી એટલી બધી, આમ ઠંડી છે ને આમ ઠંડી નથી ને એવું બધું. બે દી તો વાતાવરણ એવું બધું કહળાવાળું રહ્યું, એટલે ગરમીનું ને એવું બધું વાતાવરણ હતું. પણ મકાઈ કાયદેસર ને ટાઢી પડે અને પાછું તાજું વિહાણેલું, એટલે મકાઈ ટાઢી પડે. એની હિસાબે આપણે મકાઈ વાયડી લાગે બધી રીતે એમ કહેવાય એમ. તો એવું બધી માન્યતા હોય એટલે આપણે મકાઈ ખવડાવતા નથી. મકાઈને થોડીક સીપું આવી જાય, સમરા કે સીપું કે ડોડા જે કાંઈ કહીએ આપણે, થોડીક આવી જાય ને પછી ખવડાવીને તો થોડુંક ગુણકાર અને તા આને કંઈક ટાઈમે થઈ જાય એમ. એટલે કીધું હમણાં બ્રેક મારજો, મકાઈ નથી વાટતા ને ખડ ઝીંઝવો ખડ જ થોડુંક વાટી એવું બધું છે. હાલો આપણે મીરાના દર્શન કરી લઈએ. મીરા હાલ હાલો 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 હાલો. હું મીરાના દર્શન કરું તો વિડીયોને લાઇક આપી દીજો અને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા બાંધી જો તો દોવાનું વાસીદાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને ગંગા અહીં બાંધી જો. ગંગા, હે ગંગા, જય ગૌ માતા, જય ગૌ માતા. જો તો આમ અત્યારે જો તો પણ જો જો તો અત્યારે જો, અત્યારે જો, જો તો ખરા તને કેટલા જણા જોવે છે.
ગંગુ હજી નાની છે ને, બે બપોર સુધી ધવરાવી એટલે હે ને રાયડું ટૂંકમાં ઓછી નાખે, નકર હું ભૂખી થાય ને એટલે રાયડું નાખે, બોલવા માંડે. ને હાલો જાવું વાડીએ. આપણે દાંતી લેવા ઘરે વાડીએ પડી હતી કાલે ઘરના માકીને ઉપલા ખેતરમાં 4 વીઘામાં, એમાં 2 વાર રાખી, કારણ કે મગફળીને ભૂકો અને ખાતર ને ડૂસો બધો થયો હતો, એ દાંતીથી પહેલાં પૂરું કર્યું અને પછી થાંભલો મારીને પૂરું કર્યું. એટલે એ બધું દાંતી લેવા ઘરે એના પાના કઢવા, પછી આપણે હાંકવાની છે નરેશભાઈની 30 વીઘાની, એટલે દાંતીના પાના કઢવી લેવા. દાંતીના પાના આપણે છે ને થોડાક એમ હારાય છે અને થોડાક વૈયાઈ ગયા છે, એટલે જો નવું સિઝનનું નવું મુહૂર્ત કરીએ એટલે પાના કઢવીને જ કરાય. અને પાના જ્યાદા હાલતાય નથી, વધીને 40 50 60 વીઘા હાંકીને ત્યાં પૂરું થઈ જાય એમ. અને દાંતી જોકે જાજી હાંકતાય નથી, આપણે 2-3 ગ્રાહક એવા શોખીન છે એની જ હાંકી છે, બાકી લાગત હાંકતાય નથી એમ. તો પંછિયું જો પંછિયું કમ્પ્લીટ છે. પંછિયું આપણે પ્રવીણભાઈનું રાતે મારવા ગયા હતા 10 વીઘાનું. આ પંછિયું પોર લીધું ને ત્યારે મુહૂર્ત કર્યું હતું ને એ ખેતરમાં ટૂંકમાં પાછા મારવા ગયા હતા ઓન આજ રાતે. એટલે એ અત્યારે આપણે ઘરના હું આપણે વાવવા રાખીને એમાં હાંકવું છે, એટલે ત્યાં લઈ જવું છે. તો ટ્રેક્ટર એ કમ્પ્લીટ છે. હાલો તો અહીં બા ને બેસી ગયા કા.
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો જવું ને વાડીએ, થઈ ગયું ત્યાર ભાત ને બધું તો લઈ ગયા ને,
જવું જોઈએ ને. હા. હમ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
બાળકો વહી ગયા ભણવા, હવે બા એકલા રહે ઘીરે. કાનો પાછો બપોરે વી, બપોરે હું વી આવે હો, બપોરે હું વી આવે, એટલે એવું બધું છે. હાલો મિત્રો, વાગવામાં દસક જેવું થાય છે ને આજ છે ને કામ બધું છે ને ગોથે સડી ગયું. આજ બધું કામ ગોથે સડી ગયું. એનું કારણ એવું છે કે આપણે જે આપણો ઘરનો કપાસ રહ્યો ને એમાં ફૂંકણી હાંકી હતી, અને ફૂંકણી હાંક્યા પછી ટૂંકમાં ભૂકો પૂરો કર્યો મગફળીનો. મગફળીનો ભૂકો પૂરો થઈ ગયા પછી જે આપણે મકાઈનું ખાતર લીધેલું હતું 18 ફેરા, એટલે ટોટલ 18 ફેરા કંઈક આપણું ઘરનું પડ્યું હતું, કંઈક લીધેલું હતું, 15-16 ફેરા લીધેલું હતું. એટલે એ બધું ખાતર એમાં નાખ્યું ને પછી કાલે ટૂંકમાં એને 2 વાર દાંતી મારીને 2 વાર થાંભલો માર્યો અને કાલે પારા બાંધી દીધા. પારા બાંધીને આજ ઓરવાનું કામ હાલતું હતું, લાઇટ વહી ગઈ, એક વાતર પીધું ને ત્યાં પાવર કપાઈ ગયો. હવે સાંજે 1:15 વાગે દે, એટલે એ કામ રોદે સડી ગયું. ભાઈ જો પાણી વાળતો હતો, એ બાયું નીંદતા હતા, આપણે ધાણા. અને હું આખું હું આમાં વાવવા રાખી એમાં પંચ્યું, તો એને તેણી આગળ મોકલી દીધા ઘરે, કારણ કે લસણ સારીને જવા દેવું છે. લસણ ત્યાં આપણી પર પીડ્યું 29-30 ગુણું, એ લસણને સારવાનું છે, રિપેરિંગ કરીને અને ગોંડલ જવા દેવું છે. એટલે કીધું પાવર આવે એમ નથી, એટલે તમે કીધું જવા દો, હું આગળ આટલું અધૂરું છે ને એ હાંકીને પછી વહી આવું. તો આપણે અત્યારે વાવવા રાખીને એમાં કપાસમાં ઉતરી ગયો તો રાપ મારી દીધી હતી. રાપ મારી ગયા પછી ટૂંકમાં કપાસની હાઠીઓ જે હતી એ બધી ગઠ્ઠાવાળા ફૂંકણી મારીને પીલીને લઈ ગયા ટૂંકમાં. તો ખેતર થઈ ગયું ચોખ્ખું, એટલે આપણે અત્યારે પંચ્યું હાલે, પંચ્યું ત્રાહવટ હાલે, સાહ આમ છે સીધા અને પંચ્યું આમ હાલે આમ ક્રોસ. એટલે જીપીએસથી જ આખું હું, જોકે બેક સ્ટેશન નથી પણ તોય છતાં જ આવું હાલે છે. આ હરાયો મારી નાખેલું છે, બે સ્ટેશન નથી પણ છતાંય પંચ્યું હાલે છે એક નંબર, કાંઈ ઘટે નહીં ને એવું. અને પડે છે સારું, પડવામાં જો કાંઈ ઘટે નહીં ને એવું પડે. જો એટલું એટલું ઉઠલાવે છે, હવે થોડુંક હાલે ને એવું બતાવે. એટલે કામ એમ રોદે સડી ગયું બધું, એટલે એને મોકલી દીધા ઘરે. મારે દવા એટલું રહ્યું છે અડધું, એ હાકીને પછી હું જવા દઉં, એટલે બધું એવું કામકાજ હાલે છે. તો મિત્રો આ રીતનું હાલે છે. હવે છે હરાયો લેતું જાય. જો ટ્રેક્ટરની જો વાત કરીએ તો પહેલા ગેરમાં હાલે છે ને 12-13 RPM ઉપર હાલે છે. પહેલા ગેરમાં હાલે, હાઈ પહેલામાં. આપણે આ ખેતર વાવવા રાખી છે ને, અડધા ભાગે વાવવા રાખી છે એ ખેતર છે. ને અત્યારે આમાં પાણી હવે જો વાવેતર કરવું હોય ને તો કૂવામાં નથી, હજી પીત છે ને એ પાક છે કદાચ. જીરું ને એવું વાવેલું છે, જીરું છે ને ધાણા છે.
જીરું છે અને ઓલી બાજુ ધાણા છે, એટલે એટલું કદાચ પાક છે. એટલે હવે નવું કાંઈ આપણે વાવેતર કરવું નથી. અને પંછું મારવાનું આમ ત્રાહું મારવાનું કારણ કે એમાં ફાયદા ઘણા હોય કે કપાસના પારા વિખાઈ જાય, આડાહવરા ફોરાઈ જાય. અને બીજા નંબરમાં જ્યારે આપણે સાહ નાખવો હોય ત્યારે નડે નહીં. સાહ આમ સીધા નાખવો હોય તો ત્યારે પકડે નહીં, અને થોડુંક વધારે પાડવું હોય તો હાલે. અત્યારે આમ ક્રોસ મારીને તો જો ઊભું પંછિયું મારેલું હોય પછી એમાં તમે સાહ નાખો તો હાથે હું જીપીએસથી નાખો ને તોય ઘોડા પડે. એટલે હંમેશા પંછિયું મારવું હોય તો ત્રાહું મારવાનું, જેમાં કપાસના સાહ નાખો એમાં. મગફળી વાવવી હોય તો ટ્રેક્ટરથી વાવવી હોય એમાં તો હાલે, કે દાખલા તરીકે વાતરની વાવવી હોય તો એમાં તો કદાચ તમે ઊભું માર્યું હોય તો હાલે. પણ જેમાં સાહ નાખવો હોય, મગફળીના નાખવો હોય તો ભલે ને કપાસના નાખવો હોય તો ભલે, એમાં ક્રોસ જ દાંતી કે પંછિયું બે એ ક્રોસ જ હાંકવું પડે. બાકી જો તમે ઊભું હાંકો તો જ્યારે સાહ નાખો ને તો ત્યારે આ જે દાંતો હાલેલો હોય એ પકડી લે, પકડી લે એટલે ઘોડા પડે જ આમ ના ગયેલો હોય ને એ રીતે હાલે. હાથે તો એમ થાય જ, પણ જીપીએસથી નહીં એમ થાય. પછી કદાચ પકડે ને ફગે ને ટ્રેક્ટર જીપીએસથી તોય મંડે આમ આમ થવા. એટલે એ બધું એ ફાયદો હોય. પછી બીજા નંબરમાં પારા જે કંઈ કપાસના આપણે બાંધેલા હોય ચોમાસામાં એ પણ ફોરાઈ જાય, આડાહવરા થઈ જાય. અને અત્યારે થોડોક કપાસ ખાલી થઈ ગયો છે ને આપણે જો રાહ જોયા રાખી કે ભાઈ હવે થોડાક દી કેડે કરશું, ક્યાં ઉતાવળ એમાં ક્યાં વાવવું છે ને ક્યાં ઉતાવળ છે ને એવું કર્યા રાખી અને ટાઈમે ખેતી ન કરી અને રેખડા રાખી તો પણ નુકસાની થતી હોય. કારણ કે જમીન સુકાઈ જાય એટલે હતાણ થાય. અત્યારે સહેજ ભેજ છે, ટામ છે, એમ ટૂંકમાં અંદર ભેજવાળું છે કે એટલે કે જોઈએ એટલું હાથી આપણે પાડવું હોય એટલું પડે અને હુતરાવ થાય. એટલે ભેજમાં સહેજ કામ કરો તમે ગમે એ તો એ હુતરાવ થાય. એટલે બહુ ભેજય ન હોવો જોઈએ, પણ માપે ભેજ હોય ને એટલે ફર્સ્ટ ક્લાસ કામ થાય એમ. તો ઘણા અત્યારે ફાયદા. અને ખેતર બીજા નંબરમાં આ વિખાઈ ગયું, મીંડું તપવા ઓલું માથે માથે તપે, હવે અંદર મીંડું આમ તો હવાઈ જાય અને તપારોય આવે. એટલે ટૂંકમાં હવે આ તપસીએ પછી સાહ ન નાખી તાકડે હાલે. પણ હવે એકવાર આમ મહિનો દી તપવા દઈને પછી પાછું બીજું ગમે એ આખો હાથી રાપ છે, એક પંછિયું છે, એક દાંતી છે, કોઈ પણ વસ્તુ આખી, એટલે પાછું થોડોક દી તપવા દે. વાવેતર નથી કરવું એટલે હો, નકર તો તપવાનો સવાલ જ નથી. બાકી વાવેતર નથી કરવું ને એટલે આપણે તપવા દે. બાકી તો પછી વસ્તુ આપણે ગમી વાવીને તો ફર્સ્ટ ક્લાસ થાય. બીજા નંબરમાં જમીનના જે કાંઈ જીવાણુ કોસાટા નકામા વસ્તુ હોય એ બધાય નાશ થઈ જાય, હા વિખાઈ જાય. જો અત્યારે આ બગલા ખાય છે ને એ ઝાઝા ભાગનું જીવાત જ ખાતા હોય તો એ રીતનું છે ને. બગલા રહ્યા ને એ ખેડૂતના હાસા મિત્ર છે, બગલા રહ્યા ને એ સાસા મિત્ર ખેડૂતના. બાકી તો એ રીતનું હાલે છે. અને પાવર કાંઈ આવ્યો નથી, પાવર 6 વાગ્યાનું કહે છે, આજ રાત પાડી ખેંચવાનું થાય પાવામાં. હાલો હવે છે ને આ ખૂણો રહ્યો થોડોક અને શેઠા મોસમ ઉપલી લેવાય જાય એટલે હાલી ગયું. બાકી તો પંછ્યું છે ને વીખી નાખ્યું, તો કાઢી નાખ્યા ગળબા.
ઢેફા તો મિત્રો આપણે આ ઘરનું કપાસવાળું છે અને આમાં જો તુવેર અને આ એક વાતરને આ થોડુંક અડધું પીધું છે. આ બાજુથી આમ પીતું જાય છે, ઓલી બાજુથી આમ ટૂંકમાં પાણી આવે, એટલે પાણી તો આમથી આવે. એટલે આમાં છે ને જો આપણે વિગતવાર કહી દઉં, ફૂંકણી મારી હતી કપાસમાં, પછી મગફળીનો ભૂકો પોરો કરી દીધો 50 ભારી અને ખાતર 18 ફેરા નાખી દીધું. એટલે બે વાર દાંતી મારી પહેલાં કાલે આડી અને બે વાર થાંભલો માર્યો અને પછી સીધા વાતર બાંધી લીધા. આ રીતના વાતર બાંધી લીધા. એટલે હવે આને ટૂંકમાં છે ને વાવવું નથી કાંઈ, પણ અત્યારે ઓરવણું હાલે. એક પિયત આપી દઈને તો આ બધો ભૂકો રહ્યો ને એ બધો હળી જાય. અહીંયા પસાટે બે આડા વાતર થઈ ગયા છે અને કમ્પ્લીટ જો પાણી ચાલુ થઈ ગયું હતું. કાલે હું પારા બાંધી ગયો, વાતર બાંધી ગયો અને ભાઈ મોહકા વાહ વાહ કરી આવ્યો, એટલે બધું થઈ ગયું રેડી. બાકી તો પાવર નથી, નકર પાવાનું અત્યારે તો ઘણી પૂગી ગયું હતું. અને પાવર હવે 6 વાગ્યે આવી છે એવું કહે છે. આપણે ધાણા તો બધા લીલકાઈ ગયા, કમ્પ્લેટ, કાંઈ ઘટે નહીં હવે તો. નીચલા હોતે પણ લીલકાઈ ગયા તો બધા એક નંબર ઉગી ગયા ધાણા. આ રીતના હે ધાણા. ધાણામાં ઘણા ભાઈઓ એમ કહે હુકારો છે, પણ અમારે તો ક્યાંય છોડવો જોવા જડતો નથી, કારણ કે નીંદી હી બે દી થયા, બે ત્રણ દી થયા નીંદે છે. આપણે આ નીંદાઈ ગયા છે, આ જે કપાસવાળાના રહ્યા ને એ નીંદાઈ ગયા છે અને ડુંગળીવાળાના એ નીંદાઈ ગયા અને નીચલી બે કટક્યું મગવાળાની જે રહી ને એ નીંદાઈ ગઈ છે. અને આ જે ઉપલું 6 વીઘા રહ્યું ને એ એક નીંદવાનું બાકી છે, એમાં નીંદવાનું ચાલુ હતું. કાલ બપોર પછી નીંદતા હતા ને અટાણ સુધી આગળ નીંદતા હતા. એટલે એમાં નીંદાણું છે 7-8 વાતર, 8-10 વાતર જેટલું નીંદાણું. બાકી આ બધું આ જે ભાગ રહ્યો ને એ બાકી છે ટૂંકમાં. તેવું બધું કામકાજ હાલતું હતું, પણ હવે આજ લસણનું થયું, લસણ રિપેરિંગ કરીને જવા દેવું એટલે પડ્યું છે એ વેસાઈ જાય. બાકી ઓલું લસણ તો જો વાવેલું એ પણ કમ્પ્લીટ જો અત્યારે મસ્ત કેરો ઊભો જો, કાંઈ ઘટે નહીં ને એવો છે. તો અહીંથી વાડી અમારી હાવ ચોખ્ખી દેખાય તો, નકર આમ છે કેટલી સેટી, પણ હાવ એટલે હાવ ચોખ્ખી દેખાય તો. બાકી તો આમાં આખા એમાં વાતર બાંધી દીધા છે, એટલે આ રીતના વાતર બંધાઈ ગયા છે. એટલે હવે સીધું પાવાનું છે, રાત પાડી કદાચ પાવર આવે તોય ઉપાધિ નથી. નીકું મોકા બધું કમ્પ્લીટ છે, એટલે સીધું નાકા જ વારવાના બેઠા બેઠા. ને આમાં અમારે કંઈ રિપેરિંગ કરવું ન પડે. અને પારા શેર જાડા રાખ્યા છે ઓમ શું કરવાનું, નકર તો આછા બાંધી તો હાલે, પણ આ ખેતર અમારે છે ભરાવાવાળું એકદમ. અને બીજા નંબરમાં ડૂસો વધારે છે, કદાચ પારા ફૂટે તોય ઉપાધિ નહીં એમ.